હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું બનાવી રહી છું, કાલે એકાદશી છે તો એના માટે માંડવી પાક. અને એના માટે મેં આ સરસ મજાનો માંડવીનો ભૂકો કર્યો છે દાણાનો, પછી આ જાયફળ ખમણેલું છે અને મારે છે ને ગ્રીન કલરનો બનાવવો છે તો આ ફૂડ કલર. તો હું છે ને આ ચાસણી છે ને એમાં આ ફૂડ કલર નાખીશ એટલે એકદમ મસ્ત ગ્રીન કલરનું ઢેફલી બની જશે એની. તો કાલે અગિયારસ હતી ને તો મને અચાનક મોડું મોડું યાદ આવ્યું કે હાલો માંડવી પાક કરી નાખીએ. તો આ ફૂડ કલર નાખ્યો છે એટલે થઈ જશે મસ્ત. તો ચાલો, ચાસણી આવી ગઈ છે, તમે જુઓ આ તાર થા માંડ્યા છે. હવે હું એની અંદર નાખી દઈશ જાયફળનો ભૂકો. એકદમથી હલાવી નાખીશ એટલે એમાં એકદમ મસ્ત જાયફળની સ્મેલ બેસી જશે. અને આ થાળીની અંદર મેં ઘી નાખ્યું છે માંડવી પાકને એની અંદર ઢાળવા માટે, અને સરસ મજાનું. અને હવે હું થોડું ઘી નાખીશ એટલે માંડવી પાક મસ્ત થાય. તો હું થોડું ઘી નાખું છું આની અંદર. અને આ માંડવીનો ભૂકો. મને એમ થયું કે માંડવી પાક બનાવીને આજે બનાવી લઉં ને કાલે મારા ભગવાનને વહેલી સવારે દીવાબત્તી થઈ જાય ને પછી હું માંડવી પાક ધરું. અને એ પણ આ મસ્ત મસ્ત ગ્રીન કલરનો એમ એક કંઈક નવી જ આઈટમ થઈ જાય, ગ્રીન બરફી થઈ જાય એવું લાગે એમ. એટલે જો આ સરસ મજાનો માંડવી પાક તૈયાર થઈ જશે હમણાં. જોવો તો એક જોવો તો એકદમ સરસ રીતે ગ્રીન કલરનો થઈ ગયો છે. સરસ મજાનો ગ્રીન કલરનો માંડવી પાક થઈ ગયો છે અને એ પણ સરસ મજાનો જાયફળ નાખેલો. જોવો તમે, અને થાળીમાં ઢાળી દઈએ, પછી આની ઢેફલી કાલે ભગવાનને ધરશું. જુઓ, થઈ ગયો. હવે આ રેડી, જો થઈ ગયો મસ્ત. તો સારું, ચાલો, તો આવી રીતે સરસ મજાનો માંડવી પાક બની ગયો છે કાલ એકાદશી માટે. અને જોવો વરસાદ ચાલુ છે, કારણ કે સોળ અને સત્તરની વરસાદની આગાહી છે. તો જુઓ નીચે પણ પાણી ભરેલું છે, હજી પણ વરસાદ આવે છે.
અને ઉકળાટ તો એટલો થાય છે ને કે વાત પૂછોમાં. નાવા જવું છે પણ ટેન્શન રહે કે પછી કપડાં ક્યાંય સુકાતા નથી, કેટલા કપડાં ભીના કરવા, એટલે નાવાનું કેન્સલ કર્યું. તો સારું ચાલો, તો જોતા રહો આવા સરસ મજાના વિડીયો. અને જો તમે પહેલી વખત જ મારો વિડીયો જોયો હોય ને તો એને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં, અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને હા, હવેથી હું વહેલી સવારે એક નવ વાગે કોમેડી વિડીયો મૂકવાની છું અને એક સાંજે વિડીયો મૂકીશ નવ વાગે. તો નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, એટલે વહેલી સવારે તમે ઉઠો અને સરસ મજાનો મારો વિડીયો જોઈ અને હસી પડો અને તમારો આખો દિવસ આનંદમાં જ જાય. એટલે હું કોશિશ કરું છું કે કોમેડી વિડીયો મૂકી અને હું બધાને હસાવી શકું. તો નોટિફિકેશન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સારું ચાલો, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.